હવે તું ગામનો સરપંચ બની ગયો, હું વાત કરો તમે.
હા વડીલ, જય શ્રી રામ, જય શ્રી રામ.
આવો આવો નવા સરપંચ આવો, નવા સરપંચ આવો, બેસો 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 બેસો.
બરાબર બરાબર, બેસો બેસો, તમે બી વડીલ બેસો બેસો બેસો.
અરે બેસી બેસીને
બોલો, બધું એક નંબર રહ્યો.
કેમ કેવું રહ્યું આપણું કામ?
હું તો ગામના સરપંચ બની જતો યાર હું.
પણ આપણું કામ જોયું ને?
હા બરાબર બરાબર યાર, તમે ભુવા પાણી કરી યાર, બહુ ખતરનાક કરી યાર તમે.
બાકી પેલા લોકો રાજુ અને પેલા વિષ્ણુ આપણી સામે કેટલી બધી ચાલબાજી રમ્યા ખબર?
બરાબર બરાબર, વિધિઓ બી ઘણા કરતે લાય.
પરંતુ આપણે આગળ કઈ ચાલ્યું?
ના ના ચાલ્યું,
કોના લીધે તમે બન્યા?
તમારા લીધે જ બન્યા સાહેબ. હડક વટ પાડી દીધો તમે.
વટ પાડી દીધો. પણ સાહેબ હવે ફુલાવાનું ફૂલી ફૂલે ઢોલ જેવું ન થવાનું. હવે તમારે પાંચ વર્ષ તમારી જવાબદારી શું છે બોલો?
બરાબર બરાબર બરાબર.
તમારે શું કરશો તમે આ બોલો?
મારે તો તમે ટેન્શન ના લો, હું તો આ ગામના આમ ગોકુળિયું ગામ બનાવી દઈશ, આમ જોરદાર, એમ કોઈએ કર્યું ના હોય ને એવું ગામમાં કરી દઈશ એમ.
હા, એક વાર નામ રાખજો સાહેબ, નકર મેં લોકોને વચન આપ્યા છે કે મારો સરપંચ
હા, નામ રાખશું. બરાબર બરાબર. બાકી પેલા, હા પેલા લોકોએ કેવા દેશી દારૂ સુધી પીવડાવી દીધો, પણ આપણે તો વિધિ કરીને પતાવી નાખ્યું કે
આપણા ઓછા કરી જીતી ગયા ને.
ઓછા ખર્ચે જીતી ગયા.
પેલા લોકોએ લાખો રૂપિયાના ધુમાડા ખોયા ને.
હા, પોસ પોસ રૂપિયા લે બધાને, પણ જીતી જાય આપણે.
અલા ઘેર ઘેર કેટલું બધું આપણાથી બોલાય ને, પણ કેવું કેટલું કેટલું બધું ખર્ચું, ગંદુ ગંદુ કામ કર્યું.
હા બરાબર બરાબર. ગંદુ ગંદુ કામ કર્યું આપણે તો એવું કરવા જ ના પડ્યું.
પણ ભગવાનની કૃપા,
આપણે તો કર્મ જ હારા છે. આપણી ફેમિલી તમે જુઓ છો ને સાહેબ, કેવું આમ મજા આવે ને.
બસ જોરદાર કામ કરજો, બરાબર?
હા બરાબર. અમે કામ પહેલાથી કેવું કરીએ છીએ અમારી ફેમિલીમાં તમે દેખો છો ને, કોઈ અમે કોઈનું ખોટું કામ કરીએ છીએ?
પાછળથી એ લોકો
અમે બધાનું સારું જ કામ કરીએ અમે.
એટલે તો મેં તમને સપોર્ટ આપ્યો મારા સાહેબ, કે આ માણસને આગલા જતા દિવસે આ માણસ સારા છે, આ પરિવાર સારો છે, આવું બધું મેં જાણી જોઈ અને સમજી વિચારીને ભાઈ સપોર્ટ રાત દિવસ મહેનત કરી.
બરાબર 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 સાહેબ.
પણ હવે બોગસ કામ પેલી પાર્ટી જેવું કરતા નહીં.
ના ના, એવું સાહેબ કશું ના કરીએ. ચાલો હું જરીક ઓટો મારતો હોઉં.
હા, હમણાં હમણાં નરેગામાં કેવું થયું, પણ ફરી પાછા આવજો ને. ચાલો આવજો.
હા, ફરી આવીએ પછી બીજી વાત કરીએ ગામની.
હો.
હા, નરેગાની વાત ચાલતી હતી પણ પછી કરીએ, પછી આપીશું.
અરે યાર, મારો ભાઈ હારી ગયો રાજુ. હટક મેં તો કેટલી મોનતાયો રાખેલી અને કેટલું બધું કરી નાખેલું યાર. પૈસા તો ઓમ ઓમ ઉડાડ્યા પારે ઓમ ઓમ. પણ હાલું હું થયું મોનતા મેં તો પાછી મોગી મોગી માતાની મેં મેં મોનતા રાખેલી એમ. આ કયો આમ આ કયું ફળિયું ફરી ગયું ને આખું ગોમ ફરી ગયું પાર હડક. હા, હાલું કયો મેંઢલો ફરી ગયો એથી ખબર પડતી, મેંઢલો ફરી ગયો એથી ખબર પડતી એમ. હા, આખું ગોમ ફરી ગયું, કયો મેંઢલો ફરી ગયો.
ના, ગોમ નથી ફર્યું, તમે જ નક્કી ફરી જાઓ એવું લાગે.
ના ના યાર મારા ભાઈ, તું તો કેટલા દિવસે તે દી તે દન નો આજે જ જોવા મળ્યો. અને હું હું ફરતો હોય તો હું તારા કેટલો સપોર્ટર, મેં મને કેટલું દુઃખ થાય હે.
વિષ્ણુ, તું વાત જવા દે ને યાર, ગોમે નેકળાય નહીં ને એવું બધું મારતા થઈ ગયું. હું હમણાં હતાય હતાય ના આવ્યો માર ભાઈ.
એવું
અમે ખરું ને ગોમે મોણ વાત્યો કરે એમ કે આહ્યો જીતું જીતું કરતેલો ને પેલો કે કેમ જીતી ગયો આમ.
હે? હા,
મને લાગે કે પેલો આગેવાને જ આપણો છેતરી ગયો, ચાલબાજી એ જ રમી ગયો રાતો રાત.
એ એ આગેવાન જ છેતરી ગયો છે લગભગ.
નીતે
અલ્યા કેટલા કેટલા ચવાણાના પોટલા ખવડાવી દીધા અને હડક પૈસા તમે ઓમ ઓમ ઉડાડ્યા મેં ઓમ ઓમ, કશું જ નહીં કમ લાગ્યું એમ.
અરે મને હાલો આ પરદીપ નું પત્તું આવી કે જરા આપણું પત્તું કપાઈ ગયું એમ.
કપાઈ કઈ જુ.
હા, મને અલ્યા પેલો ભારત કાકો છે ને,
હમ હું હું વિષ્ણુ તને હું ગેરંટી મારીને કી આલું, મને નહીં ગમે ગમે મને મને ફરવા જ નહીં થાય.
ના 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 એવું નહીં લ્યા, આ તો છે ને,
કાં તો ગમે હું નહીં રહ્યું, કાં તો હિયો નહીં રે.
ના ના એ
હવે
મોણા છે લ્યા હટક, એવું નહીં થાય. જો બાળા છે ને, હું તને એક આઈડિયા આલું. હું આઈડિયા આલું ખબર છે? જો હા, સમજ્યો કે નહીં સમજ્યો તું?
ચૂંટણી મોર પેલો સલાહ આલતો હું સરપંચ મેં નહીં ઉભો રહેતો અને સરપંચ મેં કાઢવાનું કાવતરું પેલો ષડયંત્ર હતો.
અલ્યા એ હા, અલ્યા પણ બધું ક્યાંથી? હા બરોબર છે, સમજી જાવ તું.
હવે છે ને આપણે મારી વાત સાંભળ, એ પ્લાન તે કીધો ને એ પ્લાન મુજબ છે ને એ ખરું ને ગમે કઈ સારું કામ કરવા જાય છે, કેવું આવેલું છે એમ કરીને પછી છે ને જેવું કઈ ખોટું થાય ને આપણે આગળ અરજી કરી દઈએ સાહેબને, અને સીધું પછી આપણો આપણો ચાન્સ આવે ને એવું અડી મેલીને જવાનું.
હા અરજી મોટા
તમે રાજીનામું મેલતો ને
રાજીનામા અમોને ચાલતા.
સરપંચ મેં આપણે જ રહી જવાનું. પછી આમ નહીં આમ કહેવાનું, પછી આમ કહેવાનું ગમે હારામ હારામ ને ઇજ્જત વાળો માણસ હોય તો હું અને મારો મારો ડેપ્યુટી સરપંચ, તમારે ડેપ્યુટી બનવાનું, હું ઓરિજિનલ સરપંચ.
હા એ તું તું બરોબર. ડેપોટી સરપંચ, ડેપોટી તો બનો Original original.
હા તો બરોબર. એટલે હવે છે ને આપણે એવો પ્લાન કરીએ છે ને ગમે જતા આવીએ કેવું કરે અને સરપંચને તું નહીં કાઢી જ મેલવાનો.
અમે જતા આવીએ. એ ના ના, કાઢે તો મેલશું જ આપણે જ આપણે પણ
અને એવું થાય ને રાતોરાત મંડળ રેડી કરી નાખું એવું કરી નાખું.
ના એ હારવેણ ને જોશ જોવું છે.
હા બધા ગમે ખરું ને, ભલે ગમે મોણા પબ્લિક વાતો કરતી પણ હવે તો ખરું ને ગમે એક વખત નોમ તો મારે જ લાવવાનું છે.
મોટા સાહેબ ને કહેવાનું, મોટા સાહેબ.
હા તો તું જોડે ને હાલો હું ખરો ને વિષ્ણુ ગમે પેલા તાલુકા પંચાયત માં બધે ચેક કરી આવ્યો એમ કે આપણા ગામમાં બધું કામ સરકારી ચાલુ થઈ ગયેલું છે એમ કે એ પેલું શેરી ની આ હોમે આવે એ શેરી ચાલુ થઈ ગયેલી છે એમ કે બનવાની.
હા કી કરી ચીજ છે. ઓહો હા, પેલું હટક બગડી ગયેલું એ.
હવે જોઈએ કે કેવી શેરી છે.
હા હમ
અને જો જરીક ભૂલ આવે ને તો પરદીપ્યો નીકળ્યો સરપંચ માંથી રાજીનામું હું જ મેલાઈ દે, આ છત્રીની છાતી વાળો છે.
છાતી એ ધીમો ધીમો.
આ પાછો હાડકા ભાગી જશે. હે એ વિષ્ણુ આ શેરી બનાવેલી
હા આ આ શેરી છે. હા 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 હા
આ તો કપસીના કોકરા છે. આ લાગે છે બધી ગેટરોન બધા રોડ ને શેરીઓ આ પરથી સરપંચ ખાઈ જો.
ખાય ખાય જો.
કે પેલું હમણાં નથી હમણાં બે ત્રણ દન મોર સ્કોર્પિયો બ્લેક ઘોડા લાવ્યો ગાડી.
ઓ લ્યા, લાવ્યો લાવ્યો લાવ્યો.
હા અને કઈક નવો ઘરનું કોમથી ચાલુ કર્યું કે બંગલાનું.
હે એ તો બધું ખાય ખાય
આ નક્કી આ મોનું બધું કરે છે.
ઓન બધું કરે છે.
વાંધો નહીં, હેન હેન એના એના ઘેરે જ જઈએ આપણે, કશું વાંધો નહીં, એના ઘેરે જ જઈએ.
હેરાજી.
પણ ખરું ને સરપંચને તો નથી જવાનું, એ સરપંચ પ્રદીપિયાન તો નથી જતા આપણે, એમ જીતાડલો ને તો જઈએ એમ આગીવન ને તો આપણે ભરત કાકા તો જઈએ.
હા હા બરોબર. તેકોજી પે પેલા આગેવાન ને ઘેર. હા તમે જીતાડલો તો કોણ તો કશું કીધેલું નહીં મેં.
આ જો કે બેઠા કેવા જોજે, આરામથી જલસો કરે બાપા.
હા બેહી રહ્યા બેહી રહ્યા. હમ જલસા. ઓ બાપા,
હોવે કરી નાખ્યું ગમે ઘણું સારું કર્યું, મસ્તક કરી નાખ્યું તમે.
હા કરી નાખીએ પાર બધાનો ખાઈ જા.
કેમ શું થયું ભાઈ?
હા હા હા
હા, તમે લાવીને બેઠા છો ને પેલા પ્રદીપ સરપંચ ને કેવું કા
હા
પણ મારા પણ મોડીને વાત કરો સાહેબ, થઈ
કાળા કોમા કરવાના ચાલુ કરીએ એને કાળા કોમા
અરે મોડીન હું પાર શેરીઓને આખા ના આખા હવાડાને ગટરોને
શું?
બધું ગટર લાઈન એવું બધું ખાઈ જો.
શેરીઓ બધું ખાઈ જા.
હમણે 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 પેલી વીસ લાખ ની
બાથરૂમ ને તો આખા ને આખા ખાઈ જા
ના હોય, ના હોય, એ તમને ખોટો ભરમ કોઈ ગાલ્યો હશે ભાઈ.
હમણે મારી વાત સાંભળો, હમણે પેલી વીસ લાખ ની ગાડી લાવી એ કયા
હા,
ગાડી કે કમણી?
પૈસા ની લાવ્યો?
હા
અને પેલું કોમ ચાલુ કર્યું બંગલો બાંધવાનું એ કયા પૈસા ચાલુ
અરે એ તો
એ કઈ રીતના કાઢીએ?
કર્યું?
એ કઈ આમાં નથી ભાઈ, અમારે બીજા ઘણા ધંધા હોય, એવું કઈ નહીં.
હા
તમને કોઈ ખોટો ફરમાયો,
હા, ઘણા ધંધા
ધંધા
તમને ખોટો ફરમાયો લાગે છે.
ઘણા ધંધા.
ઉભા રહો એક મિનિટ, એક મિનિટ,
વિષ્ણુ, આ બીજું કશું નથી, આ ગોમને છે ને પથારી ફેરવવાનું
એક મિનિટ.
પથારી ફેરવવાની વાત કરી છે.
બધું કરેલું છે, મને ખબર છે. હવે તો બોલાવો તમે તમારા સરપંચ ને બે ને.
હાલો હાલો પ્રદીપભાઈ, આ બે આવ્યા છે ભાઈઓ કે કે આપણને તમારે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા, કે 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 રાજુ ને વિષ્ણુ બીજા કે એમના દુશ્મન.
દુશ્મન બંકા.
મારો તો એ કાયદેસર દુશ્મન છે, બરોબર ને?
એમ કહે છે કે આ લોકો માનતા નથી યાર, આપણે કાંઈ કશું કર્યું નથી, આ લોકો આપણે માથે પડે છે ખાલી ખોટા.
હા હાચી વાત છે, હાચી વાત છે. એ માથે નથી પડતા, હાચું કીએ છે.
હવે હવે કાયદેસર અમે શેરી ભાળીને આવ્યા
એક મિનિટ, એક મિનિટ, ઉભા રહો, ઉભા રહો.
બાળે
હમણાં આવે છે ભાઈ, તમે તાત્કાલિક આવો યાર.
તો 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 વિષ્ણુ તને ખબર છે ને, ખાલી કપચીના
બાળે
હમ
કોકરા પડી રહેલા છે
કોકરા ને એનું એ તો પડી રહેલું છે.
મીટિંગમાં જાઓ. અરે પણ
અને કે કે શેરી એમ કે
શેરી એમ કે પાછા પાકી પાછી
મીટિંગ કેટલા વાગે પૂરી થશે?
કેટલાક બોર ખાઈ ગયો, પોણીની પોણીની ગટર લાઈનો ખાઈ ગયો.
બે વાગે. સારું, જેવી મીટિંગ પૂરી થાય ને તરત જ.
ખાઈ જો
હા, મને એવું લાગે કેમ કે બધું હું
ઓકે. એ ભાઈ, એ ભાઈ મીટિંગ પૂરી એટલે તરત આવે છે, તમે શાંતિ રાખો
હા અને
મીટિંગ વાળો.
હમણાં.
અને આગેવાન તમે મારી વાત સાંભળો, હું જાતે જ તાલુકા પંચાયતમાં જો તો કેટલી કેટલા સરકારી કોમ આપું, એક ગટર લાઈન આવી, પછી એક તલાવ આવેલું છે ગોમનું, પછી બીજું પોણી બોર આવેલા છે, ઓંગડા આવેલા છે, આરસીસી શેરી આવેલી છે, એ બધું આવેલું છે.
હા,
અહીં તો કશું સકરું થયેલું નહીં મળે. હા
પણ મારા સાહેબ તમે તમે ધીરજ રાખો. એક અમારો સરપંચ ભગવાનનો માણસ છે. તમે જુઓ આ પથ્થર બી કેટલા સરસ બેસાડે છે એમણે, જુઓ.
જો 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 એમનું એમનું કરી આલ્યું, એમનું એમનું કરી આલ્યું છે.
હા, એમનું એમનું જ કરી મેલું છે.
હે હે
વાંધો નહીં, પણ હવે હું તમને કહીએ હજુ એ તમે સારું પૂછ્યું, એને કાઢવું હોય ને સરપંચ માંથી કાઢી મૂકો ને, મારા જેવા સારા માણસ ને, હું એ ગમે એકદમ અસલ વ્યવસ્થિત માણસ છું મારા જેવા.
કાઢી નાખો. હારા બોલ રાખો. પાછો ડેપ્યુટી સરપંચ મેં હું
હા, અને ડેપ્યુટી સરપંચ વિષ્ણુ રહેશે, કાયદેસર બોલે વિષ્ણુ.
તમે મારા ભાઈ છો, તમે તમે ભલે મારા ભાઈ છો, ભલે હારી ગયેલા, પણ હું તો તમને પહેલેથી જ તમને દિલથી માનું છું. તમે
ના ના,
એ
સજ્જન માણસ છો.
દિલથી માનતા હોય તો રાતો રાત તમે સપોર્ટ પેલા કર્યો, તમે જ સરપંચ મેં લાવેલા છો.
ભૂલની વાત, ભૂલની વાત જીતે આડ દીધો.
સપોર્ટ એ તો ભાઈ હાર જીતતો હોય યાર, હાર હાર જીતતો હોય મારા સાહેબ, એમાં કઈ દુઃખ તમારે માનવાની જરૂર નથી. પણ હવે તમે તમે જે વાત કરો છો ને, હું અમે બંને પાર્ટી મળી અને એની વાતચીતનો નિકાલ લાવીને પછી તમને વાત કરીશ, બરાબર?
નિકાલ ની નિકાલ ની
ના નિકાલ ની હું કાયદેસર ગાંધીનગર પોકે ગાંધીનગર પોકે ને મોટા સાહેબ ને આપણે અરજી આલીએ અને
તમારે ના ના,
મોટા ને
ઉપરથી જ રાજીનામું મેલાઈ જશે એટલે પત્તું કપાઈ ગયું.
અમે.
પછી તો આ બાગર બિલ્લો જ રહેશે સરપંચ મેં.
હા બરોબર.
તમે કશું નથી કરો, એકવાર તમને ચાન્સ આપું છું, શાંતિ રાખો ભાઈ. તમને જો એકવાર એકવાર મારી વાત સાંભળશો, એક એક વાત તમને કહું છું,
આવી સત્તર વાતીઓ તમે કીધી હો ને
ભાઈ, અમે કાંઈ અવળું નથી કરતા ને કરવાના બી નથી, પણ તમારા મનમાં એવું ભૂસું ભરાઈ ગયું છે કે નવા સરપંચે આવું કર્યું, પણ નવા સરપંચ દિલના ચોખ્ખા માણસ છે, કોઈ દિવસ અવળું કરે નહીં.
પણ અમે ભાડે ના આવ્યા એનું ઓખો તમારી.
અમે અમારી અમારી ઓખો જૂઠી, અમે અમે જૂઠા.
અરે ભાઈ, એ અમારે અમે કરી નાખશું યાર, એ માટી મેટલ તો તમે માટી મેટલનું કામ છે અમારું.
ના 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 ના, આજે કેટલા એક મહિનો થવાનો, દોઢ મહિનો થવાનો
હા
માટી મેટલ અમે જે કઈ કર્યું છે એ બધું કરી નાખશું યાર, તમે ચિંતા ના કરશો.
સરપંચની ચૂંટણી થી.
એ થોડું ઘણું હોય.
વાંધો નહીં, એ મારા દુશ્મન ને આવવા દેજે, સરપંચ મેં ઉભો રહેલો છે, વાંધો નહીં. આવા જોઉં છું કેટલા દર સરપંચ મેં રહે
હા ભાઈ બોલો.
હા સારું છે,
છે.
આવો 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 ભાઈ, આવો
ઓ મારો દુશ્મન આવી ગયો.
આવી જો.
એ બે
બેસો.
ના ના ભાઈ,
એ બેહવાની વાત
હવાની વાત નથી,
અત્યારે
નથી.
બે હવાની ચોપ ચોપ.
મીટિંગ છે. શું છે?
પેલી ગોમે શેરી મારે ઘણીની શેરી કેમ અધૂરી રાખી, કપસીન કોકરા પડી રહ્યા. હે
એ કોકરા પડી રહ્યા, એ કોકરા જ પડે.
એટલે જે કઈ વાત હોય
એ
ના ના, જોઉં છું કેટલા
શાંતિથી કરો, તમે
એ તું વાત વાત સાંભળ છો,
દન
શાંતિથી વાત કરો,
અલા કુવા કેમ નથી
કેટલા દન
વાત સાંભળો.
કર્યું?
તું સરપંચ મેં રહે છે, હું જોઉં છું.
એ કોકરા પડ્યા એ એના એના માટી મેટલ કહેવાય, માટી મેટલ.
જે કઈ તમારી વાત હોય,
એ આરસીસી નથી, માટી મેટલમાં કોકરા જ આવે.
માટી મેટલ કઈ હા પાકી બતાડી છે. આ ભાઈ જેલો છે તઈ છે
હા, એ બધી માટી મેટલ.
માટી મેટલ એવું લખેલું છે જો.
હા હા, અને તારો ઓંગડે પેલી બ્લેક ઘોડો સ્કોર્પિયો પડી રહી, પછી નવું કોમ ચાલુ કરીએ હોનું, તું કોતા પૈસા લાવ્યો?
એનું.
એ બધું તમારે થોડું જોવાનું.
હા, ગટર લાઈનો બધું ખાઈ ગયો.
પણ જે કઈ વાત હોય
તમે મને ના સમજાવો બધું,
હા
શાંતિથી વાત કરો, તમે લડાઈ નથી કરો મારા સાથે.
હે મુંડું અંબાળીને વાત કર, ઇજ્જત થી વાત કરવાની, ઇજ્જત થી વાત કરવાની.
મને મને ના સમજાવો, મારા ધંધા મને ખબર છે. તમારું શું કામ છે એમ કોણ તમે તમે આમ હારેલે છે, હારેલી રીતે રહો ને.
ભલે સરપંચ માં નહીં મળે પણ આમ આમ
એ આરેલું કોને કીધું? આરેલું કોને કીધું?
છેટી છેટી છે ગાંધીનગર ઓળખે છે ને, પેલી શેરી હદારવાનું કર ને. હું છે ને હું છે ગાંધીનગર અરજી આલવાનો છું.
એ શેરી ના હાદરે, એ બધું છે ને એ માટી મેટલ કહેવાય. એમાં આરસીસી ના કોકરા જ આવે બધા, બધા એ બધા કોકરા જ આવશે, એમાં કઈ ના થાય ભાઈ.
પણ તમે એમ
હું
હા, તમાર તમારે શું જોવે છે?
કહો કે તમે એમને તમારે શું જોઈએ છે પૂછી લો ને.
હું કશું નહીં, જો કઈ ખોટું ગમે થયું ને છે ગાંધીનગર કેસ કરવાનો છું ને, ઇજ્જત થી વાત
પત્તું
પણ
કરવાની.
ઉડાડવાનું હતું.
તમારું કામ શું કરવાનું છે બોલો ને યાર,
એટલે સરપંચ માં
તમે તમારી સ્પેશિયલ વાત કરો ને યાર, તમારું સ્પેશિયલ કામની વાત કરો, થઈ થઈ જશે બસ.
તમારી સ્પેશિયલ વાત કરો. હા,
મારે ખરું ને મારા કોમ વિશે નહીં, ગમે સારું કોમ થવા જોઈએ. અને તું એ શેરી હું તાલુકા તાલુકા પંચાયતમાં હું જેલો.
એટલે ગોમ ગોમમાં ગોમમાં સારું કામ કરવાનું એટલે ગોમમાં શું કામ કરવાનું તમે મને શીખવાડશો? હું સરપંચ છું, મારી તમે મને આમ આમ આ સાહેબને આવીને કહેશો ના કામ લાગે.
સારું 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 સારું, મારી વાત સાંભળ,
તમે હું સરપંચ છું, હું મારી રીતે કામ કરીશ,
હા
મારી વાત સાંભળ. જે ગોમે પેલી ગટર લાઈનો ને એવું આવ્યું, સાંભળ, હું તાલુકા પંચાયતમાં જઈને આવ્યો, બરોબર?
બરાબર છે?
આપણે અમે બે જણા ગયેલા, ગટર લાઈન આવી, બરોબર?
જેલા
ગોમે તલાવ આવ્યું, એ બધું બધું ખાઈ ગયો તું, આજ
કાંઈ
આખો નાખું
ગોમે થયેલું નહીં મળે.
નથી જવા, એ બધું થવાનું જ છે કામ. તમે શાંતિ રાખો, થોડી શાંતિ રાખો તો કામ થશે. એમને ના થઈ જાય, તમારા
હે
પણ પહેલા તમે તમારે શું જોઈએ વાત કરો યાર, કમસે કમ
બોલવાથી ના થઈ જાય. હા, તમારે શું જોઈએ એ વાત કરો તમે.
હું આગેવાન, હું સરપંચ હોય ને અત્યારે બધું ગમે રંગ લાવી દેતો,
રંગ લાવ. એ
પણ લાવો રંગ, તમારથી કેમ રંગ
જમ જોમી દેતો,
લીલું લાલ થઈ જતું પાર અમે હતા ને.
નથી લવાતો? લાવો ને રંગ ભાઈ. ચાલો, આ લોકો તમારું બધું કામ થઈ જશે, બરાબર છે?
કશું વાંધો નહીં.
તમારે
જો વિષ્ણુ કેટલા દન સરપંચ કેટલા દન ઉછળાય છે જોઈએ છીએ.
હા. આ જોઈએ જ છે હવે.
તમારું કામ થઈ જશે, બરાબર છે? અઠવાડિયાની અંદર જે બી
એ અમે હમણાં મોટા
હા
તમારા હોય
સાહેબ કન
કાર્તિક,
સારું
જવાના, અમે મોટા
હા
સારું સારું, તમે તમે ભલે તમે જાઓ, એ તો હું વાત કરી દઈ, બરાબર?
સાહેબ કન,
કરી લો તમે તમારી રીતે. મને ગુસ્સો ઉભરાઈ દીધો આ લોકો.
હું ખરો ને હું છે ગાંધીનગર અરજી કરવાનો છું.
સારું સારું
મોટા સાહેબ કન.
કશું વાંધો નહીં, આપણે આપણી રીતે કરી નાખશું.
સારું, આવજો આવજો
હું હું છે ને
હા હા
બધા.
એ વિષ્ણુ, આપણે આપણી રીતે કેસ લડી જાય છે કે આગળ કેસ કરીએ.
હા આમાં ઉપર છે.
હા, તે દોઢ લાખ રૂપિયા કાઢી મેળજી.
આ કાઢી મેં.
And I ain't gonna lie to you, I'm a bit nervous that I might screw everything up that I've ever done. But what's the point of living if you ain't having fun? I guess I'll try this, try that, might miss, gotta find.